I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માર્કના શુભ સંદેશમાંથી પાઠ, ત્રીજો અધ્યાય, કલમ એક થી છ. બીજે એક પ્રસંગે ઈસુ સભાગૃહમાં ગયા ત્યારે ત્યાં એક માણસ એવો હતો જેનો હાથ સુકાઈ ગયેલો હતો. ઈસુ ઉપર આરોપ મૂકવાના ઉદ્દેશથી એ લોકો જોયા કરતા હતા કે તેઓ વિશ્રામવારને દિવસે એને સાજો કરે છે કે કેમ. ઈસુએ પેલા સુકાઈ ગયેલા હાથવાળા માણસને કહ્યું, ઉઠ અને આગળ આવ. પછી તેમણે તે લોકોને કહ્યું, શાસ્ત્ર પ્રમાણે વિશ્રામવારે શું કરવાની છૂટ છે? ભલું કરવાની કે બુરું? જીવ બચાવવાની કે લેવાની? પણ તે લોકો મૂંગા રહ્યા. એટલે તેમના ઉપર રોષભરી નજર ફેરવીને અને તેમના હૃદયની કઠોરતાથી અત્યંત દુઃખ પામીને ઈસુએ પેલા માણસને કહ્યું, તારો હાથ લાંબો કર. તેણે હાથ લાંબો કર્યો. તેનો હાથ સાજો નરવો થઈ ગયો હતો. ફરોશીઓ બહાર જઈને તરત જ હેરોદના મળતિયાઓ જોડે ઈસુનું ટાસણ કાઢવાનું કાવતરું રચવા લાગ્યા. આ પ્રભુની વાણી છે.
તે આપણો છે. ખ્રિસ્ત પ્રભુમાં વહાલા શ્રોતજનો, સર્વને નૂતન વર્ષનો હાર્દિક શુભેચ્છા. પ્રભુ ઈસુ એટલે દયાનું બીજું નામ, તેવું આપણને આ વાંચનમાં સમજવામાં આવે છે. કોઈ પણ કાર્ય કરવા માટે સમય અનુકૂળ છે તેવું બી આપણે સમજી શકીએ છીએ. પ્રભુના વિરોધીઓ એક તક શોધતા હતા પ્રભુ ઈસુને મારી નાખવા, અને હેરોદ રાજા જોડે તે એક આમ પ્લાન બનાવતા હતા કે પ્રભુ ઈસુને ક્યારે મારે. પણ પ્રભુ ઈસુ તેમની મેલી મુરાદને સમજી જતા અને તેમને મહાત કરતા. હવે આ ઘટનામાં આપણે જોઈએ તો આ ઘટના વિશ્રામવારના દિવસે યહૂદીઓ વિશ્રામવારને ઘણો પવિત્ર માનતા હતા. તે આ દિવસે કોઈ પણ કામ નતા કરતા અને તે રીતે વિશ્રામવારને તે પવિત્ર જણાવતા. આ દિવસે એક વ્યક્તિ જેના હાથ સુકાઈ ગયેલા હતા તે પ્રભુ ઈસુ સામે આવે છે અને પ્રભુ ઈસુનું હૃદય દયાથી ભરાઈ જાય છે. જેવું આપણે પહેલા સાંભળ્યું કે પ્રભુ ઈસુ દયાનું બીજું નામ છે, તેથી જ તેમનું હૃદય દયાથી ભરાઈ જાય છે. પણ તે જ તે જ ટાઈમ પર વિરોધીઓ એક તક શોધતા હતા કે આ ક્યારે પેલાને સાજો કરે અને આને હેરોદ રાજા સામે મોકલીએ. પણ પ્રભુ ઈસુ એ વાતને સમજી ગયા અને પ્રભુ ઈસુએ તે વિરોધીઓને પ્રશ્ન કર્યો કે શાસ્ત્ર પ્રમાણે વિશ્રામવારના દિવસે શું કરવું ઉચિત છે, ભલું કે બુરું, જીવ બચાવો કે જીવને જવા દો, કે જીવ લઈ લેવો? અને આ પ્રશ્ન સાંભળીને એ વિરોધીઓ મૂંગા રહી ગયા અને પ્રભુ ઈસુએ પેલા માણસને સાજા કર્યા. હવે આ વિશ્રામવારનો દિવસ હતો, યહૂદીઓ માટે પવિત્ર દિવસ, અને તેના કારણે જ યહૂદીઓ માટે પ્રભુ ઈસુએ તેમનો એ નિયમ તોડ્યો. પણ સારા કામ કરવા માટે કોઈ પણ નિયમ લાગુ નથી પડતો. તમે ક્યારે બી અગર રિયલ લાઈફમાં બી તમે જોવા જાઓ તો તમે કોઈને બી મદદ કરી શકો અને એની માટે કોઈ બી રાઈટ ટાઈમ નથી હોતો, તેવું આપણે સ્પષ્ટ શબ્દોમાં આ વાંચનમાં જોઈએ. સાથે સાથ આપણને એ બી સમજવામાં આવે છે કે પ્રભુ દયાળુ છે, માયાળુ છે અને ભલાઈના ભંડાર છે. આપણે ક્યારે બી તકલીફમાં હોઈએ ત્યારે એક વસ્તુ ભૂલવી નહીં કે પ્રભુ ઈસુ આપણને મદદ કરશે. જે આપણે કહીએ છીએ ને કે your faith even as small as a mustard seed can move mountain, એટલે પ્રભુ ઈસુમાં ફેથ રાખો કે એ આપણી બધી તકલીફો દૂર કરી દેશે. પ્રભુ છે ભલાઈનો ભંડાર, એનો માનેલો આભાર, એની કરુણા અપરંપાર. પ્રભુ છે ભલાઈનો. આ સાથે તમને સૌને પ્રભુની કૃપા મળતી રહે તેવી પ્રાર્થના.